આજે થાનગઢ નગરપાલિકાની ચૂંટણીને લઈ અને આમ આદમી પાર્ટી દ્વારા વિજય સંકલ્પ રેલીનું આયોજન કરવામાં આવેલું, જેમાં તમામ ઉમેદવારોને વાસુકી દાદા એટલે કે થાનગઢના ગામધણી જેને કહેવામાં આવે છે, વાસુકી દાદાના દર્શન કરી અને ત્યાર પછી વાસુકી દાદાના મંદિરેથી આશીર્વાદ લઈ અને રેલી સ્વરૂપે આજે થાનગઢ મામલતદાર ઓફિસ ખાતે આમ આદમી પાર્ટીની ટીમ પહોંચેલી. આવનાર સમયમાં વાસુકી દાદાના આશીર્વાદ થકી અને થાનગઢની જનતા મતદારોના આશીર્વાદ થકી થાનગઢના જે પ્રાણ પ્રશ્નો છે, જેવી રીતે ભૂગર્ભ ગટરની વાત હોય, તૂટેલા રોડ રસ્તાની વાત હોય, ખરાબ હોસ્પિટલ વ્યવસ્થાની વાત હોય કે પછી દુર્ગંધવાળું ખરાબ પીવાના પાણીની વાત હોય, તમામ પ્રાથમિક સુવિધાઓના અભાવે થાનગઢની જનતા પીડાઈ રહી છે. સૌથી મહત્વનો મુદ્દો થાનગઢના જેને બે ટુકડા કર્યા છે, થાનગઢના વેપારીઓ, નાના માણસોને જેનાથી નુકસાન થયું છે, એવું 8 વર્ષથી જે ઓવરબ્રિજનું કામ ચાલુ છે, આના મુદ્દે પણ આમ આદમી પાર્ટી આક્રમકતાથી ભૂતકાળમાં પણ લડી હતી, આવનાર સમયમાં પણ લડશે અને જે થાનગઢના પ્રાણ પ્રશ્નો છે તમામ મુદ્દાઓને વાચા આપવાના પ્રયત્ન આમ આદમી પાર્ટી કરશે. અને આજે અમને થાનગઢની જનતા પર વિશ્વાસ છે કે થાનગઢની જનતા ચોક્કસથી પરિવર્તનની દિશામાં એક કદમ આગળ વધશે. આમ આદમી પાર્ટીના સિમ્બોલ ઝાડુના નિશાન પર, ઈવીએમમાં ઝાડુના નિશાન પર આમ આદમી પાર્ટીને મત આપી વિજય બનાવશે અને અમારા તમામ ઉમેદવારો જંગી બહુમતીથી જીતશે આવી લાગણી અને અપેક્ષા સાથે વાસુકી દાદાના આશીર્વાદ અને થાનગઢની જનતાના આશીર્વાદ મેળવવા માટે આજે અમારા ઉમેદવારો નીકળેલા. આજુબાજુના વિસ્તારમાંથી ખૂબ મોટી સંખ્યામાં સમર્થકો આવેલા. અમને ચોક્કસ વિશ્વાસ છે કે થાનગઢની જનતા 30 વર્ષ પછી પરિવર્તનનો રસ્તો અપનાવશે. આભાર.